ચીકુડી, આંબા,
દેખો, આ રાજાપુરી છે આપણે અથાણા માટે, આ આંબા અથાણા માટે છે.
મેંગો. હમ હમ
એની સાઈઝ પણ બહુ લંબી આવશે, નાની સાઈઝો વાળા નથી, બધી ફૂલ સાઈઝ છે.
બરોબર, પાંચ છ ફૂટની હાઈટના છે એમ ને?
હા, પછી આ બોરસલીઓ છે, પછી આ ટર્મનિયન જે છે, આ પણ સો પીસ માટેના ઝાડ છે બધા, હા, ગાર્ડન માટે.
સરસ સરસ. સો પીસની ગાર્ડનિંગ માટે.
પછી આ પાયલી મોસંબી છે, પછી એપલ બોરડી છે, આપણી જોડે હાઇબ્રિડ આમળા છે.
બરોબર, સરસ. આંબળા,
હા, પછી જાંબુ છે, પછી તમારી બાજુમાં પેલા કેસર આંબા ઊભા છે, બરોબર?
સરસ સરસ. કેસર આંબાની પણ વેરાયટીઓ સારી સારી છે.
હા, કેસર. હા, પછી આ ચીકુ છે, કાળી પત્તી, જબરજસ્ત બસો ગ્રામનું એક ચીકુ આવે, અત્યારે બી લાગવાનું ચાલુ છે ઉપર.
કાળી પત્તી, હા, મારી ઘરે જ છે આ બસો ગ્રામ વાળો જ કાળી પત્તી,
હા, બરોબર. પછી આ સતપત્તી છે, પછી બાર માસે લીંબુ, એના ઉપર બાર મહિના લીંબુ ચાલુ જ રહે.
ચાલુ જ રહે.
હા, બરોબર.
સરસ.
પછી એની અંદર આ પછી આવે છે મોરપીંછી આવશે, જે ચતુર્પંખ પણ કહેવામાં આવે ને આપણી ભાષામાં વિદ્યા પણ કહે છે.
મોરપંખ, મોરપંખ, ચતુર્પંખ કહેવાય, વિદ્યા કહીએ.
પછી આ આપણે એક બીજી વસ્તુ દેખી એવી છે, આ ફણસ છે.
હમ આ પેલી ફણસ કઠેર કહો, યુપીની ભાષામાં આપણે કઠેર કહીએ.
હા, આ હા એ આ આપણે હાઇબ્રિડ આવશે અને કલમવાળું આવશે.
હમ હમ
મારી જોડે જેટલા બી છોડવા જે ફ્રૂટમાં છે બધા હાઇબ્રિડ છે, એક કે લોકલ નથી.
હમ હમ હાઇબ્રિડ, સરસ. નથી,
સરગવું મારી જોડે છે, ગેરંટી બંધ આવશે બધી જ વસ્તુમાં ગેરંટી.
ગેરંટી બધે એમ ને?
અને બીજી વસ્તુ સાથે સાથે હું તમને કહું કે ડીસાની અંદર પૂરી જગ્યા ઉપર ભાવ પૂછી લેવાનું, એનથી તમારે દસ પંદર રૂપિયા મારા પાસે ઓછા હશે હશે ને હશે, ને ગેરંટી વાળો માલ.
પછી સરસ સરસ
એમાં તુલસી છે, ગુલાબ છે, પૂના જાસૂસ છે, એરિકા છે, આ એરિકા પામ પડ્યા છે મારી જોડે.
સરસ.
પછી અમુક અમુક ઝાડોમાં બહુ વેરાયટીઓ છે, ખૂબ છે, એમાં એટલું છે,
મૂળ જેને ગાર્ડનિંગનો શોખ છે એના માટે બહુ વેરાયટી અહીંયા ઉપલબ્ધ છે, એવું છે ને?
બહુ જ વેરાયટીઓ છે, અલગ અલગ વસ્તુઓ છે. એમાં આંબા, ચીકુ, તમે જે મોગો, વડલા મોગશો તો મળી જશે એવી વસ્તુ છે બધી.
સરસ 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 સરસ. વૃક્ષારોપણ માટેના પણ બહુ છોડવા દરેક આપણી જોડે, હા, દરેક વેરાયટી
તમારી સ્કૂલોમાં કોઈને આપવું હોય, કરજા છે, લીલગરીઓ છે, એવી તમામ વસ્તુઓ જોતી હોય એવી વસ્તુઓ બધી આપણી જોડે મળી જશે.
મળી જશે.
બધું ગવર્મેન્ટ માન્ય હોય એ જ, જે આપણે ઝાડ વાવીને પછી ઝાડ કાઢી નાખવું પડે એવું નહીં.
સરસ. તમે કોઈને ગાર્ડનિંગનો પ્લાન્ટ કરવાની ઈચ્છા હોય તો તમે પોતે કરી શકશો એમ ને?
હા હા હા, અમે પોતે કરી શકશું.
સરસ. તમારો મોબાઈલ નંબર જરા જણાવશો?
અમુક મારો છન્નું ઓગણપચાસ તેત્રીસ છોતેર છોતેર નંબર છે. ફેરથી હું બોલું છું, nine six four nine double three seven six seven six મારો નંબર છે. નામ છે જગદીશભાઈ.
આપણી નર્સરીનું નામ શું છે?
નર્સરીનું નામ મારું છે જાગેશ્વર નર્સરીનું છે નામ છે જાગેશ્વર નર્સરી, ડીસા રાજપુર, આપણે જૂના ડીસા રોડ ઉપર બીએમ કોલેસ્ટરની સામે.
Very good, ઓકે.
બરોબર. હા,
તો મિત્રો, આપણે કોઈ પણ છોડની જરૂરત હોય તો જગદીશભાઈનો કોન્ટેક કરજો, તમને સારી ક્વોલિટી અને વ્યાજબી ભાવે દરેક છોડવા મળી રહેશે, ખેતર માટે, ગાર્ડનિંગ માટે, પ્લાન્ટેશન માટે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.